Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વીડિયો લાઇક, વિડીયોને શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો. તો 23 ફેબ્રુઆરી, સોરી, 23 માર્ચ કરંટ અફેર્સ 2025. તો પ્રશ્ન 1, હાલમાં વિશ્વ જળ દિવસ ક્યારે મનાવ્યો? તો 22 માર્ચ. તો મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કમેન્ટ કરજો. વિડીયો સારો હોય તો લાઇક અને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ વિડીયો મળી રહેશે. તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો વધારે ચર્ચા ન કરતાં આપણે ખાસ કરીને દિવસો વિશે ચર્ચા કરી લઈએ. તો 1 માર્ચ શૂન્ય ભેદભાવ દિવસ, 1 માર્ચ વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ, 1 માર્ચ આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ, 3 માર્ચ વિશ્વ વન્ય દિવસ, 4 માર્ચ વન્યજીવનની થીમ હતી વન્ય સંરક્ષણ વિથ લોકો ગૃહમાં નિવેશ, 3 માર્ચ વિશ્વ અવાજ દિવસ, 4 માર્ચ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, 5 માર્ચ આંતરરાષ્ટ્રીય નિશસ્ત્રીકરણ અપપ્રસાર જાગૃતતા દિવસ, 6 માર્ચ રાષ્ટ્રીય દાંત ચિકિત્સક દિવસ, 7 માર્ચ જન ઔષધિ દિવસ, 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, 10 માર્ચ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ સ્થાપના દિવસ, 12 માર્ચ ધૂમ્રપાન નિષેધ દિવસ, 14 માર્ચ નદીઓ માટે આંતરરાષ્ટ્રીય કાર્યવાહી દિવસ, વાયુ દિવસ, 15 માર્ચ વિશ્વ ઉપભોક્તા દિવસ અધિકાર દિવસ, 16 માર્ચ રાષ્ટ્રીય રસીકરણ દિવસ, 17 માર્ચ સેન્ટ પેટ્રિક દિવસ, 18 માર્ચ આયુષ્ય નિર્માણ દિવસ, 19 માર્ચ આંતરરાષ્ટ્રીય ગ્રાહક દિવસ, 20 માર્ચ આંતરરાષ્ટ્રીય પ્રસન્નતા દિવસ, 20 માર્ચ ફ્રેન્ચ ભાષા દિવસ, 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ, 21 માર્ચ વિશ્વ ગ્લેશિયર દિવસ, 21 માર્ચ વિશ્વ કવિતા દિવસ, 21 માર્ચ વિશ્વ કઠપૂતળી દિવસ, 21 માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ. તો ભૂલ કે મિસ્ટેક હોય તો કમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. અને તો શરૂઆત કરી દઈએ છીએ. પ્રશ્ન 2, હાલમાં સ્વતંત્રતા સેનાની શ્રી રામતુલુની 58 ફૂટ ઊંચી પ્રતિમા ક્યાં સ્થાપિત કરવામાં આવશે? તો અમરાવતી. પ્રશ્ન 3, હાલમાં કોને આ વર્ષનો જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો? તો વિનોદ કુમાર શુક્લ. દલાઈ લામાને શાંતિની સ્થિરતા માટે ગોલ્ડ મર્કરી પુરસ્કાર મેળવ્યો. જેકરી વેટાંકસને આર્દ્રભૂમિ વિવેકપૂર્ણ ઉપયોગ રામસર પુરસ્કાર મેળવ્યો. દિનેશ સહારાએ એચબીટીયુના લાઈફ અચીવમેન્ટથી એવોર્ડ મળ્યો. ફોર્બ્સ ઇન્ડિયાના લીડરશીપ એવોર્ડ વિજય શાહને સન્માનિત કરવામાં આવ્યા. સમીર કનોડિયાને સીઈઓ ઓફ the યરની એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સુનિલ ભારતી મિત્તલને બ્રિટન માનદ નાઇટહુડથી ઉપાધિ મેળવી. એન ચંદ્રશેખરનને બ્રિટિશ સામ્રાજ્યના સોનિક ઉત્કૃષ્ટ આદેશ પર સન્માન મેળવ્યું. હુરુન ઇન્ડિયાને ઓડો રાજપી નારાયણને ફિનટેક ઇનોવેશન માટે સન્માનિત કરવામાં આવ્યા.
પ્રશ્ન 4, હાલમાં સી ડોટને કઈ આઈઆઈટી સાથે ભાગીદારી કરી? તો IIT Delhi. Centre C dot, centre C ડોટનું પૂરું નામ છે Centre of Development of Telematics. તો આઈઆઈટી દિલ્હીની એન્ટીબાયોટિક પ્રતિરોધ ટ્રેકિંગમાં એ ઉપકરણમાં એમઆરઆઈ સેન્સ વિકસિત કરી. આઈઆઈટી મદ્રાસે સ્વદેશી અંતરિક્ષ ચીપ આઈરિસ વિકસિત કરી. આઈઆઈટી કાનપુરે ખેડૂતો માટે સૌર નિર્જલીકરણ તકનીકોનો વિકસિત કરી. આઈઆઈટી ગુવાહાટી વિદ્યુત અને સૂર્યપ્રકાશને ઉષ્મા પરિવર્તન કરવાવાળા સુચાલક કપડાને વિકસિત કર્યા. બરોબર? તો ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો મિત્રો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. સેનાના ઉચ્ચ ઊંચાઈ બાસ આધારિત પર બંકર વિકસિત કરવા માટે આઈઆઈટી ગુવાહાટી સાથે સમજૂતા કરે. સ્વદેશી 6G optical chipset માટે સી ડોટ અને આઈઆઈટી મુંબઈની સાથે ભાગીદારી કરી. આઈઆઈટી મદ્રાસે એશિયાની સૌથી ઉથલે તરંગ બેસિનનું અનાવરણ કર્યું. પ્રશ્ન 5, હાલમાં જ હરીશ ટંડનને કયા રાજ્યના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા? ઓડિશા. ઓડિશાનું કેપિટલ છે ભુવનેશ્વર. રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. મોહન સીએમ છે મોહનચરણ માઝી. ઓડિશા સરકારને ગ્રામ વિકાસ ને વિકસિત ગામ યોજના શરૂ કરી. ઓડિશાના મહિલા ઉદ્યમીઓ માટે વિશેષ ઔદ્યોગિક પાર્ક સ્થાપિત કરવામાં આવશે. નીતિ આયોગના પ્રથમ વિત્તીય સ્વાસ્થ્ય સૂચકાંકમાં ઓડિશા ટોપ પર છે. ત્રીજો રાષ્ટ્રીય ખાન મંત્રીઓનું સંમેલન ઓડિશામાં કોણાર્કમાં થયું. પ્રવાસી ભારતીય દિવસ સમારોહનો 18મો સંસ્કરણ ભુવનેશ્વરમાં આયોજિત કરવામાં આવ્યો. પ્રખ્યાત કવિ, ઓડિયા કવિ પ્રતિભા સતપથીને ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ઓડિશા માસ્ટર 2024 બેડમિન્ટન ટુર્નામેન્ટ કટકમાં શરૂ થયો. ટાટા સ્ટીલને ઓડિશા કલિંગનગરને દેશનો સૌથી મોટો બ્લાસ્ટ ફર્નસ ચાલુ થયો. પ્રશ્ન 6, હાલમાં અમેરિકાએ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ક્રિસ્ટિના ફર્નાન્ડીઝને દેશના પ્રવેશ પર પ્રતિબંધ લગાવ્યો? તો અર્જેન્ટિના. ક્રિસ્ટિના ફર્નાન્ડીઝ પદ પર ભ્રષ્ટાચાર આવેલા લગાવેલ. ક્રિસ્ટિના ફર્નાન્ડીઝ પર પદ પર હતા, ભ્રષ્ટાચાર આરોપ લગાવેલો હતો કે, બરોબર? અને તે કેપિટલ છે અર્જેન્ટિનાનું બુનોસ એરાઇસ. કરન્સી છે અર્જેન્ટિના પેસો. રાષ્ટ્રપતિ ઝેવિયર મિલેઈ. તો અર્જેન્ટિના વિશે ચર્ચા કરેલી. ભારત અર્જેન્ટિનાના લિથિયમ અન્વેષણને ખનન સહયોગ માટે મજબૂત કરવા માટે એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. અમેરિકા પછી અર્જેન્ટિના ડબલ્યુએચઓથી બહાર નીકળવાનો ફેસલો કર્યો. અર્જેન્ટિના રાષ્ટ્રપતિ ઝેવિયર મિલેઈનું નાગરિકતા આપે. અને એક ચીન વિશે જે પ્રશ્ન છે, આપણે ચર્ચા કરી હતી, તે તમે ચેક કરી લેજો.
પ્રશ્ન 7, હાલમાં જ્યોર્જ ફોરમેનનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો બોક્સર હતા. 76 વર્ષે નિધન થયું અને તે અમેરિકાના હતા. પ્રશ્ન 8, હાલમાં નેટુમ્બો નદેતવાને કયા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિના રૂપમાં શપથ ગ્રહણ કર્યા? તો નામિબિયા. તો યમાન્ડુ ઓરસી ઉરુગ્વેના નવા રાષ્ટ્રપતિ બન્યા. ઇલી બોલોજને રોમાનિયાના અંતરિક્ષ રાષ્ટ્રપતિના ગ્રહમાં શપથ ગ્રહણ કર્યા. ટોના કોન્સ્ટેન્ટાઇને ટેસોલસને ગ્રીસના રાષ્ટ્રપતિની પસંદગી થઈ. અલેક્ઝાન્ડર લુકાશેન્કોએ બેલારુસના રાષ્ટ્રપતિના ચૂંટણી જીતી. માઇકલ માર્ટિન બીજી વખત આયર્લેન્ડના પ્રધાનમંત્રી બન્યા. જોન ડ્રામાની મહામાને ઘાનાના રાષ્ટ્રપતિના રૂપમાં શપથ ગ્રહણ કર્યા. ફ્રાન્કોઇસ બાયરુને ફ્રાન્સના નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. એલિકસ ડીડીએરને ફિલ્સ એમ્સને હેતીના નવા પ્રધાનમંત્રી શપથ ગ્રહણ કરવામાં આવ્યા. પ્રશ્ન 9, હાલમાં કયા રાજ્યને 113મો સ્થાપના દિવસ મનાવ્યો? બિહાર. બંગાળાથી અલગ બિહાર રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. કેપિટલ છે પટના. સીએમ છે નીતિશ કુમાર. રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. બિહારની ચર્ચા. વાલ્મીકી પાર્ક નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. પ્રથમ શૌર્ય વેદના ઉત્સવ બિહારમાં ચંપારણ જિલ્લામાં મોતિહારીમાં સ્થાપન થયો. ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરવાવાળો ભારતનો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. બિહારની સુલતાનગંજ રેલવે સ્ટેશનનું નામ બદલીને અજગૈબીનાથ ધામ રાખવામાં આવ્યું. બિહારના કૈમૂર જિલ્લામાં રાજ્યનો બીજો ટાઈગર રિઝર્વ સ્થાપિત કરવામાં આવશે. બિહારના બિહટામાં પ્રથમ ડ્રાય પોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બિહાર પિતૃપક્ષ મેળો શરૂ થયો. વરિષ્ઠ આઈએએસ અમૃતલાલ મીના બિહારના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. બીપીસીએલના બિહારમાં ડ્રોન આધારિત વનરોપણ પરિયોજના શરૂ કરી. તો પ્રશ્ન 10, હાલમાં ગો આઈ બીબો ના કોને બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા? તો ઋષભ પંત. તો ફેડરલ બેંકના વિદ્યા બાલનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. લેવિયસના દિલજીત દોસાંજને વૈશ્વિક રાજદૂત નિયુક્ત કર્યા. ફિક્કી ફેમ્સના બ્રાન્ડ એમ્બેસેડર આયુષ્માન ખુરાનાને નિયુક્ત કરવામાં આવ્યા. સલમાન ખાનને ખોખો વર્લ્ડ કપના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. વિવો સુહાનાને વાય સિરીઝના સ્માર્ટફોન માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા. અને વિવો સુહાના ખાનને વાય સિરીઝના સ્માર્ટફોન બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હરભજન અને સાનિયા મિર્ઝાને દુબઈ સ્પોર્ટ કાઉન્સિલના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. આલિયા ભટ્ટ લોરિયલ પેરિસની વૈશ્વિક રાજદૂત બની. આટલી નિયુક્તિ વિશે ચર્ચા. તો પ્રશ્ન 11, હાલમાં કયા રાજ્યના ભારત નેપાળ સાહિત્ય મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો મથુરા. પ્રશ્ન 12, હાલમાં કોને બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા? તો ટોમ ક્રૂઝ. પ્રશ્ન 13, હાલમાં કોને યુપીએસસી સંયુક્ત સચિવ નિયુક્ત કરવામાં આવ્યા? તો અનુજ કુમાર સિંહ. તો ભારતીય બેંકના મુખ્ય કાર્યકારી અધિકારી રૂપમાં અતુલ કુમાર ગોયલ કાર્યભાર સંભાળ્યો. જસ્ટિસ જોયમાલ્યા બાગચી સુપ્રીમ કોર્ટના નવા રાજ્યપાલના જજ બન્યા. તાકાશી નાકાજીમા હોન્ડા કાર ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા. વિકાસ કૌશલને એચપીસીએલના અધ્યક્ષને પ્રબંધ નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. અમિતાભ મુખર્જી એનએમડીસીના સીએમડીના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. અંજુરાણી રાઠોડને કાનૂની મામલાના સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. અજય ભાદુને જેમના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. આરબીઆઈ અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. તો પ્રશ્ન 14, હાલમાં કોને એનઆઈઆઈટી વિશ્વવિદ્યાલયના ચાન્સલર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અમિતાભ કાંત. પ્રશ્ન 15, હાલમાં વિજય શંકરને કયા દેશના નાઇટ ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા? તો ડેનમાર્ક. ડેનમાર્કનું કેપિટલ છે કોપનહેગન, કરન્સી છે ડેનિશ ક્રોન, પીએમ છે મેટ ફ્રેડરિક્સન. તો પ્રશ્ન હવે તમને ચર્ચા કરી લઈએ. હાલમાં કોણ સળંગ વિશ્વમાં ખુશહાલ રેન્કિંગમાં ટોપ પર છે? તો ફિનલેન્ડ. બીજા વિડીયો જોઈ લેજો, 1, 2 અને 3 નંબર પણ આપેલા છે બીજા વિડીયોની અંદર. આમને ચર્ચા અગાઉના પ્રશ્ન કરેલી છે. હાલમાં કયા દેશના દુનિયામાં સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો છે? તો ફ્રાન્સ, જાપાન અને આયર્લેન્ડ કે એક પણ નહીં. ચર્ચા કરી લઈએ બીજી થોડી. તો ભારતના પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. ભારતમાં સૌથી ઝડપી 200 વિકેટ લેવાવાળા બોલર મોહમ્મદ શમી બન્યા. Forbes India leadership award જય શાહને સન્માનિત કર્યા. એક્સપાયર થયેલ વૈજ્ઞાનિક દવાઓમાં વૈજ્ઞાનિક નિપટમાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ અનુપાત ભારતમાં વધારે કેન્સર મૃત્યુ થયા. ગીધ 30 વર્ષો પછી ગીધનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકારે અજમેરમાં 132 વર્ષ જૂની ફોયસાગરનું ઝીલનું નામ બદલીને વરુણસાગર ઝીલ કર્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા જે ભારતની પ્રથમ વિધાનસભા છે જે અનુવાદક સુવિધાને લેન્સ કરશે. ભારતના આગલા 5 વર્ષમાં શ્રીલંકાના 1500 સિવિલ અધિકારીનું પ્રશિક્ષણ કરશે. મધ્યપ્રદેશ સરકાર ખેડૂતોને 5 રૂપિયામાં સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશીએ પદભાર સંભાળ્યો.
રાજસ્થાનના પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો. જગુઆર ફાઇટર સ્ક્વાડ્રનમાં પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની. એસબીઆઈ કાર્ડ સલીલા પાંડેને એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ અંગ્રેજી ભાષાને આધિકારિક ભાષાના ઘોષિત કરવાના આદેશ પર હસ્તાક્ષર કર્યા. દુનિયાનો સૌથી અમીર મહિલાના લિસ્ટમાં એલિસ વાર્ટન ટોપ પર રહ્યા. સુનિલ ભારતી મિત્તલને બ્રિટનના નાઇટહુડની ઉપાધિ મેળવી. અસમના ઝુમેર વિંદરની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. નેપાળની સંસદ ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું છે. અમેઝોન પ્રથમ ક્વાન્ટમ કમ્પ્યુટિંગ ઓસલેટનું અનાવરણ કર્યું. નેપાળની સંસદ ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ 2025નું આયોજન સ્પેનમાં બાર્સિલોનામાં થયું. ચીનને વર્ષ 2025 માટે સૈન્ય ખર્ચ 7.2નો વધારો કર્યો. ભારત સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ, સૌથી ચોથો સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર બન્યો. અમેરિકા, ચીન, જાપાન પછી ભારત છે. આરબીઆઈ અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યો. ભારત ત્રીજો સૌથી મોટો મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો. અમેઝોન અને ફ્લિપકાર્ટ, અમેઝોન એક પર છે, ફ્લિપકાર્ટ બે પર છે. હાલમાં વીપીએલ ખિતાબ મુંબઈ દિલ્હીને 8 રનથી હરાવીને જીત્યું. હાલમાં મહારાષ્ટ્રના સૂર્યઘર યોજના અંતર્ગત દેશમાં બીજો સ્થાન પ્રાપ્ત કર્યો. એક નંબર પર ગુજરાત છે. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે હેરિટેજ ઇમારતોને હોટલના રૂપમાં વિકસિત કરી. બાળકોના નિયમિત રસીકરણ વધારવા માટે મહત્વપૂર્ણ બનાવવા માટે ઉત્તર પ્રદેશ રાઇઝ નામની એપ લોન્ચ કરી. એપનું રાઇઝનું ફૂલ ફોર્મ તમે બીજા વીડિયો જોયા હશે તો ખબર હશે, કોમેન્ટમાં જવાબ આપજો. હાલમાં ભારતના ઇટલીના વિશેષ ઓલિમ્પિકમાં વિશ્વમાં શીતકાલીન 33 પદક જીત્યા, 8 સુવર્ણ, 18 રજત, 7 કાંસ્ય. હાલમાં ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન ભારતની યાત્રા પર આવ્યા છે. 17 માર્ચે આવ્યા હતા. ભારત આરબીઆઈના લંડનમાં સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ 2000 માટે પસંદગી થઈ. આરબીઆઈ હેડક્વાર્ટર, આરબીઆઈનો પ્રશ્ન હતો તો આરબીઆઈ હેડક્વાર્ટર મુંબઈ. આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935. આરબીઆઈના વર્તમાન ગવર્નર સંજય મલ્હોત્રા 26મા નંબર છે. આરબીઆઈના 25મા નંબરના ગવર્નર છે શક્તિકાંત દાસ. શક્તિકાંત દાસ હાલમાં બીજા નંબરના પ્રધાનના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે. વડાપ્રધાન પ્રિન્સિપલ સેક્રેટરી નંબર 1 નામ પીકે મિશ્રા છે. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર બધા નગરોને સૌર ઉર્જાને સંચાલિત કરશે. એનઆરએફના સીઈઓના કલ્યાણ રમણને નિયુક્ત કરવામાં આવ્યા. નેપાળના 26મો ફ્લોરા એક્સપોનું સમાપન થયું. હરમીત સિંહને સાતમો વૈશ્વિક હોકી ઇન્ડિયા પુરસ્કારના સર્વશ્રેષ્ઠ ખેલાડીનો પુરસ્કાર મેળવ્યો. ન્યૂ દિલ્હી મહામારીના તૈયારીઓમાં કવાડમાં કાર્યશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારત અને ન્યૂઝીલેન્ડ દેશે શિક્ષા, બાગવાની અને વાણિજ્ય ક્ષેત્રમાં પાંચ સમજૂતા પર હસ્તાક્ષર કર્યા. પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે ડેડિકેટેડ એપ નિર્મલા સીતારમણે લોન્ચ કરી. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા એક પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં ભારત ત્રીજો સ્થાન ધરાવે છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. હાલમાં ફિટ ઇન્ડિયા આઇકન આયુષ્માન ખુરાનાની અભિનેતાની પસંદગી થઈ. તેલંગાણાના રાજીવ યુવા વિકાસ યોજના શરૂ કરવામાં આવી છે. એસબીઆઈ એસસી, એસટી, ઓબીસીના 3 લાખ સુધી લોન આપવામાં આવશે. સ્વરોજગાર અને આત્મનિર્ભર બને યુવાનો એટલા માટે આ યોજના શરૂ કરી છે, રાજીવ યુવા વિકાસ યોજના. હાલમાં કબડ્ડી વિશ્વકપ 2025નું ઇંગ્લેન્ડમાં કરવામાં આવ્યું આયોજન, એમાં ભારતની જીત થઈ છે.
વિશ્વકપ વિજેતા બન્યું છે. આજનો તાજો ઉત્તર પ્રશ્ન છે. હાલમાં એસઆઈપીઆરના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો હથિયાર આયાતકાર દેશ યુક્રેન બન્યો. યુક્રેન દેશ ટોપ પર છે અને ભારત એસઆઈપીઆરના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો આયાતકાર દેશ રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો આયાતકાર દેશ બન્યો છે. હાલના રિપોર્ટ પ્રમાણે નિર્યાતકારમાં સૌથી હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે અને બીજા નંબર પર ફ્રાન્સ છે નિર્યાતમાં. પંજાબની વિધાનસભા સર્ચ એન્જિન લોન્ચ કરી 1947માં. જે બધું ભાષણો થઈ, જે ચર્ચાઓ થઈ, જે બહેસ થઈ, બહેસ તેના વિશે સર્ચ કરી શકાય છે. મુક્ત ભાષણના સૂચકાંકમાં નોર્વે ટોપ પર છે. લેન્ડો નોરિસને ઓસ્ટ્રેલિયાના ગ્રેન્ડ પ્રિક્સ 2025 જીત્યો. માથો નાગરાંગ નામની ઓળખાતા વાર્ષિક મઠવાસી ઉત્સવ લદ્દાખમાં શરૂ થયો. ભારત ત્રીજો મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ બન્યો. ચીને પાકિસ્તાનને અત્યાધુનિક હથિયારો અને સેન્સરો માટે લેન્સની બીજી નવી પનડુબ્બી સોંપી. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.